સ્વાગત અરવલી થી અરવલી જિલ્લા ભાજપ પ્રમુખ નો માલપુર માં સન્માન સમારંભ યોજાયો ભીખાજી ઠાકોર નો માલપુર તાલુકા ભાજપ દ્વારા સન્માન સમારંભ યોજવામાં આવ્યો માલપુરના જલારામ મંદિરે યોજાયો હતો આ સન્માન સમારંભ

એમનો આજે સન્માન સમારંભ યોજવામાં આવી રહ્યો છે ત્યારે સંગઠનના તમામ કાર્યકર્તાઓ અને તમામ હોદ્દેદારો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે આવનારા દિવસોની અંદર અરવલ્લી જિલ્લાનું નેતૃત્વ કેવું હોવું જોઈએ સુકાન કેવું હોવું જોઈએ આવનારા ઇલેક્શનોની તૈયારીઓના ભાગ અને આવનારા દિવસની અંદર જ્યારે છઠ્ઠી તારીખના રોજ

માલપુર તાલુકાનો આજે મારા સન્માન કાર્યક્રમ હતો એમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના માલપુર તાલુકાના તમામ કાર્યકર્તાઓ માન્ય ધારાસભ્યશ્રી પૂર્વ ધારાસભ્યશ્રી વિખીબેન રાજુભાઈ અને મોટી સંખ્યામાં ભુ સુધીના કાર્યકર્તાઓ હાજર છે અને મારું ખૂબ મોટી સંખ્યામાં સન્માન કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જે રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટી છે અને એના કાર્યકર્તા હોવાના નાતે અને નરેન્દ્રભાઈના અને ભૂપેન્દ્રભાઈના શાસનમાં ખૂબ જે વિકાસ થયો છે અને એ વિકાસના આધાર પર કામ કરતી આ પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને એના એવી રાજ્ય પાર્ટીના જ્યારે અધ્યક્ષ બનવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ મારા જે ગૃહમાં શરૂઆત છે